બાજરાના રોટલા બનાવવા માટે આપણે સૌપ્રથમ જોશે બે કપ બાજરાનો લોટ. બે કપ બાજરાનો લોટ લીધા પછી આપણે જોશે ટેસ્ટ મુજબ નમક અને જરૂરિયાત મુજબ આપણે પાણી જોશે અને પાણી ઉમેરી અને સોફ્ટ લોટ બાંધવાનો. ધીમે ધીમે પાણી ઉમેરી અને સરસ સોફ્ટ લોટ બાંધી લેવાનો. આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આના જોઈએ એ પ્રમાણે લુવો કરી લેશી અને આપણે આને પાટલા ઉપર વણી લેશી. આ રીતે વણવાનો છે પાટલા ઉપર. હવે અટામણ લઈ લોટમાં અને સરસ એને વણી લેવાનો. જરૂર મુજબ અટામણ લેવાનો. સરસ આપણો વણાઈ ગયો છે. તો એને હવે શેકસી. તાવડી ગરમ થાય એટલે આપણે એમાં રોટલો ઉમેરી દેસી. એક સાઈડ થાય એટલે બીજી બાજુ ચેન્જ કરવાનો. એક સાઈડ થાય એટલે બીજી સાઈડ આપણે એની ચેન્જ કરવાની. સરસ બધી બાજુથી શેકી લેવાનો. આપણો રોટલો રેડી થઈ ગયો છે.
બાજરાના રોટલાના ગોળ ઘીવાળો બનાવવા માટે આપણે સૌપ્રથમ બાજરા નો રોટલો જોશે, તો એ મેં તૈયાર કરી લીધો છે. હવે સૌપ્રથમ બાજરાના રોટલાને આવી રીતના બારીક હાથેથી ચૂરો કરી લેવાનો. એકદમ બારીક ચૂરો કરી. આ એક વર્ષો જૂની એકદમ લોકો વર્ષો પહેલાં આ જ રીતે લોકો બનાવતા અને સરસ લાડવો કરતા એ recipe છે. આવી રીતના એકદમ હજી એકદમ આને થઈ શકે એટલું બારીક ચૂરો કરી લેવાનો. આ રીતે સરસ ચૂરો થઈ જાય ત્યાર પછી એમાં જરૂરત પ્રમાણે ઘી ઉમેરવાનું અને ગોળ ઉમેરવાનો બારીક કટ. આપણે જરૂર હોય એ પ્રમાણે ટેસ્ટ મુજબ બારીક કટ ગોળ ઉમેરી અને બધું સરસ મિક્સ કરી દેવાનું. સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશી. આપણું હવે સરસ રેડી થઈ ગયું છે સ્વીટ, ઇન્સ્ટન્ટ સ્વીટ સરસ તૈયાર થઈ ગઈ છે અને હેલ્ધી પણ છે ઘી અને ગોળ સાથે.